હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. હેલો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, અમે કઈકના ટેરેસ ઉપર આવ્યા છીએ. ટેરેસનો વ્યૂ જો, અત્યારે બહુ જ ઠંડો પવન આવે છે ગાઈસ. અહીંયા જો, રીમસા રમે છે રમકડાથી. રમકડા ગોઠવ્યા છે, તો ચાલો તમને બતાડું. અહીંયા રમકડા ગોઠવ્યા છે, જુઓ. આ રીમસા કહેતી હતી હાલે ટેરેસ ઉપર જાય, તો અમે ટેરેસ ઉપર આવી. બહુ જ મસ્ત વ્યૂ આવે છે, ઠંડુ ઠંડુ પવન આવે છે, કેવું મસ્ત વ્યૂ થાય હોય ને તો અમને બહુ મજા આવે. અહીંયા ઠંડુ ઠંડુ પવન ખાવાની. જામફળનું ઝાડ છે. તમને કિચન બતાડે છે રીમસા. બહુ જ ઠંડુ ઠંડુ પવન આવે છે. પછી તો ફૂલ ને એ બધું હોય, કેવું મજા આવે. ગાઈસ, અહીંયા પપૈયા છે, દેખાતો નથી, બહુ મોટા મોટા છે. અહીંયા જાંબુનો અને સીતાફળનો ઝાડ છે મારી નાનીના. બહુ જ મજા આવે ટેરેસ ઉપર. અહીંયાથી ટ્રેન આવે છે. અત્યારે ટેન્ટમાં બેઠા છે. ખડલાનો ટેન્ટ બનાવ્યા છે. હાલો તમને બતાડું. ડેકોરેટ પણ કર્યું છે. અમને બેઈએ જો ગાઈસ, ટેન્ટ રેડી કર્યું છે. કેવું મસ્ત લાગે છે ગાઈસ. આ ઢીંગલી છે ને રીમસાની ફેવરેટ છે. જો, આ આ બધા ઢીંગલા, આ ઢીંગલો બોલ પકડ્યો છે અને રીમસા બેઠી છે.
સવારનું સાનવી વ્લોગ તો સ્ટાર્ટ કરી દીધું છે ને આપણે આવી ગયા છીએ અત્યારે અગાસી ઉપર. મસ્ત ઠંડુ વાતાવરણ ને ફૂલ ઠંડો પવન છે. વરસાદને ઝીણો ઝીણો બપોરે ચાલુ હતો. અત્યારે છોકરીઓ બે રમે છે ને હું એને છે ને ફરફરને કોથરી દેવા આવી હતી ઉપર. મેં કીધું કાંઈ ખાઈ લઈએ ને. છોકરીઓ રમે છે બે. નાહી ધોઈને બધા અત્યારે ફ્રેશ થઈ ગયા છે ને મસ્ત વાતાવરણ, ઠંડુ પવન ને છે. વરસાદ પણ ચડ્યો છે.
કેટલું મસ્ત આ વાદળ કેટલા મસ્ત લાગે છે, સરસ વ્યૂ છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, અત્યારે લાઇટ નથી ને પપ્પા નાસ્તો લઈ આવ્યા છે, તો બસ એ રાખી દઉં. ખાવાની મરજી તો નથી, મારે છે ને ઢોકળી ખાવી હતી, પણ ઢોકળી ના ચડી, પકોડા ચડ્યા. પપ્પા પકોડા લઈ આવ્યા. કાલ છે ને ચાઇનીઝ પફ લઈ આવ્યા, તો એ બહુ જ મસ્ત હતા. તો ચાલો પહેલાં રાખી દઈએ આપણે, અત્યારે ખાવાની મરજી નથી, થોડીક વાર પછી ખાશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધાએ જમી લીધું છે અને હું ફરિયામાં થોડીક આટા મારું છું, કેમ કે નથી મને બરોબર રહેતું. અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ, વરસાદ પણ ફૂલ ચડ્યો છે ને છોકરીઓ પપ્પા ભેગી બારે ગઈ છે, બે બારે ગઈ. પપ્પા કે લાવ ચક્કર મરાવતો આવ, આખા દિવસમાં બહાર નથી નીકળતી. હું આ શું છે કે બધા ભેગી થોડી થોડી વાર જાતી હોય ને અહીંયા પછી ઘરમાં ને ઘરમાં હોય ને તો એ કંટાળે છે. વરસાદ ચડ્યો છે ને ઝીણો ઝીણો ચાલુ છે, પવન પણ અતિશય છે. આજ રાતે વરસાદ તો આવશે જ. અને હું પણ અમારે વરસાદ ચાલુ જ છે, આ ઝીણો ઝીણો આખા દિવસમાં ચાલુ જ રહ્યો છે. ફોન આવ્યો હતો ને તો મેં વાત કરી. તો અત્યારે જમી લીધું છે, તો છોકરીઓ બે ગયું છે ને તો મેં કીધું ચાલો બારે થોડીક વાર આટા મારી લઉં તો શાંતિ થઈ જાય. ચાલો તમને મસ્ત વ્યૂ બતાડું. વરસાદ ફૂલ ચડ્યો છે ને પવન પણ બહુ જ છે, ફૂલ ઠંડુ વાતાવરણ છે અત્યારે. તો ચાલો થોડીક વાર છોકરીઓ આવે ત્યાર લગીને આપણે પણ આટા મારી લઈ, થોડીક વાર હાલી જ લઈ, થોડુંક થોડુંક હલન ચલન કરીને જમીને તો પછી મજા આવે, હજમ થઈ જાય યાર. તો ચાલો હવે છોકરીઓ આવે ત્યાર લગીને થોડુંક વાર હલન ચલન કરી લઉં હું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો અત્યારે બસ કિચનમાં થઈ ગઈ છે આપણી કામકાજ બધુંય થઈ ગયું છે ને છોકરીઓ સવારની રમે છે, ઝીણા ઝીણા છાંટા આવે છે અને બધાને લાગી છે ભૂખ. તો અત્યારે બનાવું છું ચણા ચાટ, ઓલી દાળ આવે ને એ ચણાની દાળની ચાટ બનાવું છું. તો સાનવી તો ખાશે નહીં, તો એ ફરાળી ચેવડો ખાઈ લેશે. મમ્મીનું પણ મોઢું થોડુંક સારું થાય, ખવડાવું મેં કીધું. વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ જ છે, તો આપણે ચાટ જેવું કંઈક બનાવીને ખાઈએ ને તો મજા આવે.
અને આજે કયો વાર છે? બુધવાર છે. અને હા, પરમદી શુક્રવારે મારો પણ દવાનો વારો છે ને મમ્મીનો છે. તો હવે જોઈ શું કરી, હું પણ ભેગી વહી જાઉં છું કે પછી અમે દવા માટે જાય. મારો ને મમ્મીનો બેનો દવાનો વારો ભેગો જ છે. તો ચાલો પહેલાં બનાવીને ખવડાવી દઈ બધાને. એમ તો હું પણ ખાઈશ. સાનવી છે ને ડુંગળીવાળું ને ટમેટાવાળું હોય ને એટલે ના ખાય. હું છે ને એના માટે ચેવડો રાખ્યો જ છે મેં, તો એને કહી દીધું છે, મેં કીધું તું ચેવડો ખાઈ લે. મમ્મીને છે ને કાંઈ જમવામાં કાંઈ એટલે કાંઈ નથી હાલતું. હવે શું કરું ને કાંઈ ખબર નથી પડતી, કાંઈ એટલે કાંઈ નથી ખાતા. તો અત્યારે મઠ પલાળ્યા છે, તો મેં કીધું મઠ વઘારી દઈશ મમ્મીને, એને પણ સારું લાગે. અને પપ્પા કામે વયા ગયા છે આજે તો પાછા. ચાલો પહેલાં ચાટ બનાવીને ખાઈ લે, પછી આપણે મળીએ. મસ્ત આપણી ચાટ બની ગઈ છે. અહીંયા રીમસા ખાય છે, રીમસાને તો ફૂલ ફેવરેટ. અને સાનવીને તો ખાવું ના હોય એટલે ચેવડો ખાય છે. આખી પલાળી રહી છે બારે રમતા રમતા. ભાવે તે એની તો ફૂલ ફેવરેટ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે કામકાજ થઈ ગયું છે બધું ને પાણી એવું તો પાણી ભર્યું મને અત્યારે બરોબર નથી. અંદર છે ને જીવ જ સાવ ઓલું લાગે છે મને, કાંઈ મજા જ નથી આવતી મને એવું થાય છે. તો પપ્પા દશેરાની મીઠાઈ લઈ આવ્યા છે, ચાલો તમને બતાવો. દશેરાની મીઠાઈ આવી છે. પેલા નાનકડી હતી ને તો હવે મીઠાઈ આવે નોખી નોખી તો ફૂલ રાજી થાઉં. તો ફ્રેન્ડ્સ, કાંઈ ઠીક લાગતું નહોતું તો આવી ગયા છે ત્યારે મેળી ઉપર. તો થોડીક ઠંડીને તાજી હવા ખાય ને તો મજા આવે. ઉપર આવીને જોયું તો મસ્ત વાતાવરણ છે ને વરસાદ પણ ફૂલ ચડ્યો છે. વરસાદ પણ ફૂલ ચડ્યો છે ને બે દિવસ થયા તો શું છે મેળી ઉપર. આ બાજુ કાંઈ નથી, આ બાજુ મસ્ત વ્યૂ છે. એક સાઈડ વરસાદ બહુ જ ચડ્યો છે. કેવું આકાશમાં થઈ ગયું છે સરસ. કેવું સાવ અજીબ વરસાદ ચડ્યો છે, એવું લાગે છે કે વાદળા સાવ નીચે આવી ગયા છે. બહુ જ વરસાદ ચડ્યું છે.
શું છે, બે દિવસથી આપણે અગાસી ઉપર જ છીએ ને કંઈક મજા જ નથી આવતી મને. તો ચાલો, છોકરા હવે નીચે રમે છે, એ એના આવે મેળી ઉપર એના પહેલાં આપણે પણ નીચે વયા જાય. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો અત્યારે બધા કામકાજ થઈ ગયા છે ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને જામનગરમાં તો મસ્ત મોસમ રહે છે હમણાં બે ત્રણ દિવસથી. ને કાલ છે ને મારો ને મમ્મીના બેનો દવાનો વારો છે, બસ કાલ ત્યાં જવાનું છે. કપડાં પણ અંદર જ સુકાવ્યા છે, બહાર સુકે એમ છે નહીં. તો ચાલો હવે અત્યારે કપડાં બપડા ફોલ્ડ કરીને રાખી દે, કેમ કે કપડાં સુકાઈ ગયા છે તો બધા છે ને રાખવાના છે. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગમાં. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.